જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો કંઈક આ પ્રકારનો રહેશે. અહીંયા એક આપણે લાઈન દોરેલી છે અને આ બાજુ અહીંયા થોડું સર્કલ બનાવેલું છે. એ સર્કલમાં એક પગે ઊભું રહેવાનું છે. એક પગે ઊભો રહી અને અહીંયાથી જે પણ મિત્ર આપણે બે બે જણની ટીમ પાડીશું, જેમાં આપણે ચિઠ્ઠીઓ બનાવેલી છે. એકથી બે નંબર જેના જેમાં આવે એ એક ટીમ, અને બેથી ત્રણથી ચાર આવે એ એક ટીમ, અને ચારથી છ નંબર આવે એ પણ એક ટીમ. એટલે આપણે ત્રણ ટીમો પડે છે અને જોઈએ કે કોણ વિનર બનશે. અને જે પણ મિત્ર વધારે લીંબુ નાખી શકશે, જે ટીમ વધારે લીંબુ નાખી શકશે એને આપણે આપીશું સો રૂપિયા ઇનામ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો આપણે પહેલા નંબરમાં આવી જશે અને અમારે નવો મેમ્બર જે લીંબુ અહીંથી ફેંકશે અને મારે કેચ કરવાનો રહેશે. તો વિડીયોમાં બન્યા રહેજો.
આપણે તો શું કે અલ્પેશભાઈ કેટલા લેવું
એક મિનિટ, એક મિનિટ, કમ્પ્લીટ મેં કીધું ને એવી રીતે જ રાખવાનું. અને પોકેટ મારા ઉપર પોકેટ લ્યા.
લીંબુ આવ્યો ભાઈ.
લે આ તારા માં લે
એક જ લીંબુ આવ્યું છે. બે લીંબુ,
પોકેટ મારા સુધી પોકેટ તું લે.
બે લીંબુ આવ્યા છે. ત્રણ લીંબુ,
એમાંથી નીકળ્યો બીજું.
ચાર.
ચાર લેબુ આયા,
ટોટલ અલ્પેશભાઈ ને ટીમમાં ચાર લીંબુ કેચ થયા છે. તો હવે કોનો નંબર છે? આપણે કેમેરામેન શૂટિંગ કરવા
ચાર લેબુ આયા હતા.
અલ્પેશભાઈ શૂટિંગ કરશે અને સુરેશભાઈ મારી સાથે આ.
લે લો
લેબુ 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 લાગ એક પગે ઉભું રહેવાનું. મને તો આવડતું નથી લાગતો, રાશિ આડે નવળા
મને આ નથી આવડતું.
આપણે ચાર હતો, યાદ રાખજો. એક તો લેકડી ગયું નતું મયથું.
પગ ના આડે તો ભાઈ
સુરેશભાઈ લાખવા તૈયાર છે, જગદીશભાઈ કેચ માટે તૈયાર છે. અરે વાહ,
સુરેશભાઈ પગ બારી રાખો, પાટણની અંદર રાખો.
ઓ પાટાની અંદર પગ છે.
અલ્યા બીજું બારી ના આવે.
જગદીશભાઈને થોડા નજીકથી બતાવીએ.
જગદીશભાઈ ને હજી તો એક લીંબુ આવ્યું છે.
વાહ વાહ વાહ.
બે,
બે,
ત્રણ, ત્રણ લીંબુ આવ્યા છે.
સુરેશભાઈ ત્રણ.
કેટલા આયા? અલ્યા
હવે પાંચ લેબુ હજે છે. કેટલા લેબુ આવશે એ આપણે જોઈશું.
પાંચ માંથી બે આવે તો નહીં. બાર બાર રહી બાર બાર
જગદીશભાઈ.
પાંચ ને
અત્યારે પગ દુખે રહ્યા.
આઈ ગયો.
એક આઈ
હારે થઈ ગયા,
ચાર,
હારે થઈ ગયા.
ચાર લેબુ આવી ગયા.
અલ્યા એક બાકી છે હજી.
એક બાકી.
લે લાઈ
તો મિત્રો, પહેલા નંબરમાં આપણે હતા ને પહેલો વારો આપણો હતો, એટલે બરાબરી તો કરી છે, પણ પહેલા આમી ગણવામાં આવશે.
તો મિત્રો, આપણે આવી ગયા છે ચાર લીંબુ. અલ્પેશભાઈ ને ચાર હતા.
ચાર લીંબુ પરફેક્ટ. પણ તો આગળ અમી હો.
હવે આવી ગયા છે કીર્તિભાઈ અને શંભુભાઈ.
શંભુભાઈ.
તો જોઈએ કેવો ટ્રાય કરે છે, જોઈએ આપણે જીતે છે કે નહીં.
એક્સ્ટ્રા હતો ને શંભુભાઈ લાગવા આયા. પંદર ગણજે બરા.
મારે તો
સ્ટાર્ટ. એક હવામાં એક એક
કીર્તિભાઈ પગને સમ્યક છે તો આપણે જીતી જશે.
બે બે.
એક લીંબુ આવ્યું છે.
એટલે
લીંબુ આવ્યા.
આ પકડ આવ્યો.
વાહ,
અલ્પેશ.
બીજો આ પકડ આઈ જા આઈ જા આઈ જા.
બીજું કાઢ્યો બરો.
પણ ઈ તો ભતન નહીં રહ્યો, ઈ તો ભતન ગણ્યા છે અલ્પેશ ને.
મારે નથી ગણ્યું ને એકલા ગયું નથી ગણ્યું
ગણ્યો તો મને ખબર છે.
ના ના નથી ગણ્યું, નથી ગણ્યું, નથી
નથી, લાશો જ નથી ને મેં ચાર કાઢ્યા નથી. ચગાન પૂછ,
ખબર નથી.
નથી ગણ્યું, નથી ગણ્યું.
નથી ગણ્યું.
હજી હજી કેટલા વાગ્યા?
વાહ વાહ જગદીશભાઈ, લીંબુ કલેક્ટ કરો હો.
સો હાથ વાગ્યા છે.
પછી આપણે શરબત બનાવવાનું એનું.
ત્રણ એક આવે એટલે હારી થઈ જાય.
બાઉન્સ.
બાયપાસ બાવન બાવન
ચાર લીંબુ.
વાહ, બરાબરી.
ચાર. હવે હવે એક ના હવે.
ત્રણેય ટીમો ચાર છે
અરે, જીતી ગયા, વિજેતા થઈ ગઈ છે.
કીર્તિભાઈની ટીમ
આગળ ને વિજેતા થઈ ગઈ છે હવે તો.
તો કીર્તિભાઈ અને શંભુભાઈની ટીમને છ લીંબુ
આપણે ફાઇનલી છ લીંબુ આવી ગયો છે, અમે વિજેતા થઈ ગયા છે.
અને સુરેશભાઈ બોલ.
સુરેશભાઈ સો રૂપિયા આલે પરા.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આને આજના વિજેતા તરીકે આપણે કીર્તિભાઈને આપી દઈએ સો રૂપિયા ઇનામ. અને જો તમને અમારા બનાસ ચેલેન્જર્સના નવા વિડીયા જોવા ગમતા હોય તો અમારી બનાસ ચેલેન્જર્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
ગમતા હોય
જય હિન્દ, જય ભારત.
જય ભારત.